અમદાવાદમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશની દુર્ઘટનામાં પ્લેનમાં સવાર 250થી વધુ લોકોના મોત નીપજ્યા હતા. જો કે આ જ પ્લેનમાં મુસાફરી કરવા ભરૂચની ભૂમિ પણ જઈ રહી હતી, પરંતુ ટ્રાફિકના કારણે સમયસર ન પહોંચતા ભૂમિનો જીવ બચ્યો હતો.
અમદાવાદ એરપોર્ટ નજીક સર્જાયેલી ભયાનક વિમાન દુર્ઘટનામાં 250થી વધુ લોકોના મોત થયા છે. દુર્ઘટના એટલી ગંભીર હતી કે દેશભરમાં શોકની લાગણી છવાઈ ગઈ છે. પરંતુ આ જીવલેણ ઘટનામાં પણ એક ચમત્કાર થયો છે. ભરૂચની ભૂમિ ચૌહાણ માત્ર 10 મિનિટ મોડા પડતા પોતાના જીવ બચાવવામાં સફળતા રહી હતી. ભૂમિ ચૌહાણ છેલ્લા 2 વર્ષથી લંડનમાં રહે છે. તે ત્યાં ભણવા માટે ગઈ હતી અને તેના પતિ પણ ત્યાં જ રહે છે. એક મહિના માટે Bharuch આવેલી ભૂમિ પાછી લંડન જવા માટે ગઈકાલે અમદાવાદ એરપોર્ટ પર પહોંચી હતી. તેમના જણાવ્યા મુજબ તેમણે 1:10 વાગ્યાની ફ્લાઇટ બુક કરાવી હતી, પણ ટ્રાફિક અને અન્ય વિલંબના કારણે તેઓ 12:20 વાગ્યે એરપોર્ટ પર પહોંચી. પ્રથમ તબક્કે તો એરલાઇન્સે 12:10 વાગ્યે બોર્ડિંગ બંધ કરી દીધું હતું. ભૂમિએ જણાવ્યું કે માત્ર એક જ વિન્ડો ખુલ્લી હતી. મેં કેટલાક વખત રિક્વેસ્ટ કરી કે માત્ર 10 મિનિટ જ મોડું થયું છે, કૃપા કરીને મને જવા દો, હું એકલી જ રહી ગઈ છું, પણ મને ફ્લાઇટમાં બેસવા દઈ નહીં. એરપોર્ટ પરથી નિરાશ થઈ ઘેર પરત ફરી રહેલી ભૂમિએ પછી જોયું કે જેના માટે તેઓ રડી રહી હતી તે ફ્લાઇટ ભયંકર દુર્ઘટનાગ્રસ્ત થઈ છે. ભૂમિ ઉમેરે છે કે ઘટનાની ખબર મળતા હું ધ્રુજી ગઈ. મારા માટે તો સમયસર ન પહોંચી શકવું ભગવાનનો આશીર્વાદ સાબિત થયો હતો. તેણે વધુમાં કહ્યું કે પ્રથમ તો મને ગુસ્સો આવ્યો હતો કે માત્ર 10 મિનિટ મોડું પડ્યું અને ફ્લાઇટ ચૂકી ગઈ, પરંતુ જ્યારે ખબર પડી કે એ જ ફ્લાઇટ દુર્ઘટનામાં પડી છે ત્યારે મારા મનમાં દુઃખ, ભય અને આશ્ચર્ય ભરાઈ ગયા હતા. આજે હું જીવતી છું એ માટે ભગવાનનો ખૂબ આભાર માનું છું. ભૂમિએ અંતે એક લાગણીસભર અપીલ પણ કરી, મારી એરલાઇન્સ અને સરકારને વિનંતી છે કે ભવિષ્યમાં આવી દુર્ઘટનાઓ ન બને એ માટે સેફ્ટી રૂલ્સ અને પ્રોટોકોલ પર ગંભીરતાથી અમલ થાય.
એવું હતું કે આજ કાલે અમે 1:10ની ફ્લાઇટ બુક કરાવી હતી અને અમે અહીંયાથી મોર્નિંગમાં વહેલા નીકળી ગયા હતા અને પણ પહોંચતા પહોંચતા અમને સમથિંગ 12:20 જેવું થઈ ગયું અને 12:10 સુધી તો એ લોકોએ ગેટ ચેકિન જ કરવાનું બંધ કરી દીધું. ખાલી એક વિન્ડો ખુલ્લી હતી. મેં એમને રિક્વેસ્ટ બી કરી કે હવે ખાલી 10 મિનિટ મોડું થયું છે તો મને નીકળી જવા દો. હું એટ the time તો હું એકલી જ હતી ત્યાં, એટલે મેં એવું કીધું કે મને એકલી જ બાકી રહી છું તો મને નીકળી જવા દો, પણ એ લોકોએ મને ના જ જવા દીધી. એમનું બોર્ડિંગ પેસેન્જરનું લિસ્ટ ઓલમોસ્ટ પ્રિન્ટ આઉટ થઈ ગયું હતું, તો એટલે અમારે પાછું ફરવું પડ્યું ને મારાથી ફ્લાઇટ ના જઈ શકાયું.
તમને ઘટનાની ખબર ક્યારે પડી?
અમે ત્યાંથી નીકળી ગયા હતા. અમે એરપોર્ટથી જસ્ટ બહાર જ આવ્યા હતા અને ત્યારે જ અમને NEWS થ્રુ ખબર પડી કે એ જ ફ્લાઇટ, મતલબ એવું ખબર પડી સ્ટાર્ટિંગમાં કે ફ્લાઇટ આવી રીતે લંડન જતું આવું થયું છે, એન્ડ then idea આવી કે મારે જે ટ્રાવેલ કરવાનું હતું એ જ ફ્લાઇટમાં આવું થયું છે.
તમારું રિએક્શન શું હતું સૌથી પહેલું? કે એક રીતે કહીએ તો શરૂઆત તમને એવું લાગ્યું હશે કે મારી સાથે ખોટું થયું, પણ પછી તમને લાગ્યું છે કે ઈશ્વરે આપને એકલાને બચાવ્યા.
મિસ થઈ ગઈ હતી ત્યારે તો એવું જ હતું કે 10 મિનિટ 20 મિનિટ તો વહેલા આવી જતા તો મારાથી ત્યાં પહોંચી જવાતું, બટ સાંભળ્યા પછી તો રિલીફ થયું કે સારું થયું કે હું એટેન્ડ ના કરી શકી. પણ એકચ્યુઅલમાં જે થયું છે ઇન્સિડન્ટ આખો તે તો બહુ ખરાબ થયો છે.
ખાસા બધા લોકોના આવું ફેમિલીઝ આખી એ થઈ ગઈ છે, તો એ સારું નથી જે બી છે તે તો.
240થી વધારે લોકોએ જીવ ગુમાવ્યો ઘટનામાં. શું કેવી લાગણી અનુભવી રહ્યા છો કે આજે તમારી સાથે પેસેન્જરો આજે એમાંથી એક પણ ના બચ્યું, કેવી ફિલિંગ છે?
હું કહી જ નથી શકતી. જે લોકોની ફેમિલી ગઈ છે, જે લોકો જોડે થયું છે, આપણે તો એ મતલબ અનુભવી બી નથી શકતા. બટ ખાલી હું માતાજીને, ભગવાનને પ્રાર્થના કરું કે જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમની આત્માને ભગવાન શાંતિ આપે.
બેન, આવી જ્યારે દુર્ઘટના બની છે ત્યારે હવે તમને શું લાગે છે કે એવિએશન મિનિસ્ટ્રીએ, ખાસ કરીને એરલાઇન્સ કંપનીઓએ એવું શું પગલાં ભરવા જોઈએ જેથી આવી ઘટનાઓ ક્યારેય પુનરાવર્તન ન થાય?
બસ હવે મેં એક જ એવી રિક્વેસ્ટ કરીશ એવિએશન કે આ એરલાઇન્સવાળાને કે તમે ખાલી સેફ્ટીને પ્રોટોકોલ્સ બધું પ્રોપરલી આપણે અહીંયા ઇન્ડિયામાં ફોલો થાય તો આવી ઘટના ફરીથી રિપીટ ના થઈ શકે ને આટલા બધા લોકોની ફેમિલીઝને આટલી બધી લાઈફ્સને જાનહાનિ ના પહોંચી શકે.